નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું પંદરમી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો હેલ્પલાઇન નંબર યાદ રાખી લેજો, zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર તમે ફોન કરી એપ્લિકેશન અને કોર્સ સંબંધિત માહિતી પૂછી શકો છો. વોટ્સએપથી પણ માહિતી મેળવી શકાશે. તો આ નંબર વોટ્સએપ માટે સેવ કરજો, ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. આમાં વોટ્સએપ મેસેજ કરશો એટલે તમને માહિતી મળી જશે. અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે જો નંબર સેવ કરી રાખેલો છે તો સ્ટેટસના માધ્યમથી જોબ અપડેટ્સ ને એવું બધું પણ મૂકવામાં આવે છે. ઓકે, તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતમાં દત્તક લેવાના પારિસ્થિતિક તંત્ર છે એમાં વૃદ્ધિ જોવા મળી હતી. પ્રશ્ન એવો છે કે બે હજાર ચોવીસ પચીસમાં કુલ કેટલા બાળકોને દત્તક લેવામાં આવેલા હતા? તો કુલ ચાર હજાર પાંચસો ને પંદર બાળકો છે એને દત્તક લેવામાં આવેલા હતા. ક્યારે? તો કે કે ચોવીસ પચીસ વર્ષ દરમિયાન. એટલે હમણાં જે નાણાકીય વર્ષ ગયું એ નાણાકીય વર્ષમાં ચાર હજાર પાંચસો ને પંદર બાળકો છે એને દત્તક લેવામાં આવેલા હતા. આ ઓફિશિયલ આંકડો છે, સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો આંકડો છે. તો ભારતમાં જે દત્તક લેવાનું પારિસ્થિતિક તંત્ર છે એમાં નોંધપાત્ર પ્રમાણમાં વૃદ્ધિ જોવા મળી છે. ચાર હજાર પાંચસો ને પંદર બાળકો છે એને નાણાકીય વર્ષ ચોવીસ પચીસમાં દત્તક લેવામાં આવ્યા છે. અંતિમ બાર બાર વર્ષની અંદર વાત કરીએ તો આ સૌથી વધારે પ્રમાણમાં છે, બરાબર. ત્રણ હજાર નવસો ને પચાસ બાળકો, ઓકે, એ ભારતમાં જ વસતા લોકોએ એને દત્તક લીધા છે. આ પંદર પિસ્તાલીસો ને પંદર બાળકો છે એમાંથી ત્રણ હજાર નવસો પચાસ બાળકો છે એ ભારતમાં રહેતા લોકોએ દત્તક લીધા છે. બાકી પાંચસો ને પાસઠ બાળકો છે એ પ્રવાસી ભારતીય લોકો કે જે વિદેશમાં ક્યાંક રહેતા હોય એવા લોકોએ દત્તક લીધા છે. ક્લિયર? દત્તક લેવા માટેનું ભારતમાં જે સંગઠન છે બાળકોને દત્તક લેવા માટેનું નામ છે સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી. ફરી એક વખત, દત્તક લેવા માટેનું જે સેન્ટર છે અથવા તો જે સંગઠન છે એનું નામ છે સેન્ટ્રલ એડોપ્શન રિસર્ચ ઓથોરિટી. આ મહિલા બાલ વિકાસ મંત્રાલય હેઠળ કાર્યરત છે. ઓકે, અને એક આના દ્વારા એક પોર્ટલ પણ લોન્ચ કરવામાં આવેલું છે. ઓકે, એનું નામ છે કેરિંગ્સ. કેરિંગ પોર્ટલ છે, ઓકે, એ દત્તક લેવાની તમામ પ્રક્રિયાઓ અંગેની માહિતી આપે છે. ઓકે, તો આટલી માહિતી આમાંથી યાદ રાખવાની થશે. ઇન્ડિયાઝ ક્વાર્ટરલી એક્સટર્નલ ડેપ્ટ રિપોર્ટ આ કોણે જાહેર કર્યો છે? આ ભારતનું નાણાં મંત્રાલય છે એમણે જાહેર કર્યો છે. એક્સટર્નલ ડેપ્ટ અંગેનો રિપોર્ટ છે ભારતના નાણાં મંત્રાલય દ્વારા હાલમાં જ જાહેર કરવામાં આવેલો છે. ડિસેમ્બર બે હજાર ચોવીસની વાત કરીએ, ઓકે, તો એક્સટર્નલ ડેપ્ટ છે એ સાતસો સત્તર પોઈન્ટ નવ બિલિયન ડોલર છે. સાતસો સત્તર પોઈન્ટ નવ બિલિયન ડોલર જેટલો છે. ડિસેમ્બર ત્રેવીસમાં કેટલો હતો? તો કે છસો અડતાલીસ પોઈન્ટ સાત બિલિયન ડોલર. તો અત્યારે પચાસ બિલિયન ડોલરનો આ વર્ષે વધારો નોંધાયો છે. ડેપ્ટમાં વધારો એ થોડોક નેગેટિવ પોઈન્ટ કહેવાય. ઓકે, અને બીજી વસ્તુ કે આ વખતનો જે ડેપ્ટ છે, ઓકે, એમાં કેટલા ટકાની વૃદ્ધિ થઈ? તો દસ ટકાની વૃદ્ધિ થઈ છે. કેટલા ટકાની? દસ ટકાની વૃદ્ધિ થઈ છે. ઓકે, દસ પોઈન્ટ ને સાત ટકા. ઓકે, ઓફિશિયલ આંકડો જોતો હોય તો દસ પોઈન્ટ સાત ટકા. સૌથી વધારે ડેપ્ટ છે એ લોંગ ટર્મ ઉધારનું છે. ઓકે, એક વર્ષથી વધુ સમય માટેનું ઉધાર હોય એને લોંગ ટર્મ ઉધાર કહે છે, અને શોર્ટ ટર્મ ઉધાર છે એ એક વર્ષ માટે અથવા તો એનાથી ઓછું હોય એને શોર્ટ ટર્મ કહેવાય. ક્લિયર? ઝિરકોન હાઇપરસોનિક મિસાઇલ છે ચર્ચાનો વિષય બની હતી. આ કયો દેશ છે જેણે આ મિસાઇલને વિકસિત કરેલી છે? ઝિરકોન અગાઉ પણ આવી ગઈ છે આપણા ચર્ચામાં. ઓકે, તો ઝિરકોન હાઇપરસોનિક મિસાઇલ છે એ રશિયાની છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો રશિયા છે એમણે હાલમાં જ ઝિરકોન હાઇપરસોનિક મિસાઇલ છે, ઓકે, તો એ ચર્ચાનો વિષય બની હતી, એના ટેસ્ટિંગને એવું કરેલું હતું. સો રશિયા છે એમના દ્વારા વિકસિત કરવામાં આવેલી છે. હવે આમાં એક અપગ્રેડેશન આવ્યું છે. પહેલા આની જે રેન્જ હતી, બરાબર, બે હજાર ઓગણીસમાં જ આ રશિયા બનાવેલી હતી ઝિરકોન હાઇપરસોનિક મિસાઇલ. એ વખતે બે હજાર ઓગણીસમાં એની મારક ક્ષમતા હતી પાંચસો કિલોમીટરની. હવે અત્યારે નવું જે અપગ્રેડેશન આવ્યું છે ઝિરકોન મિસાઇલની અંદર, તો એની અંદર છે આની જે રેન્જ છે, બરાબર, એ પંદરસો કિલોમીટરની કરવામાં આવી છે, અપડેટ કરી છે આ મિસાઇલની. આની જે સ્પીડ છે, બરાબર, એ કેટલી છે? નવ મેક છે. ઓકે, ધ્વનિની ગતિ તમે માપો, ઓકે, તો એ કેટલી હોય? એક મેક હોય. એટલે ધ્વનિની અવાજની ગતિ કરતા આની ગતિ છે નવ ગણી છે એવું કહી શકો. અને આની કિલોમીટર પ્રતિ કલાકમાં ઝડપ જોઈતી હોય તો અંદાજિત દસ હજાર કિલોમીટર પ્રતિ કલાક છે. એટલે એક કલાકની અંદર દસ હજાર કિલોમીટરનું અંતર કાપવા માટે સક્ષમ છે. ઓકે, ચાલો, એટલી વસ્તુ થઈ ગઈ. આ મિસાઇલ છે એ વીસ મીટરની ઊંચાઈથી પણ, વીસ કિલોમીટરની ઊંચાઈથી પણ હુમલો કરવા માટે સક્ષમ છે. બાકી એક પ્રેમ નામની ન્યુક્લિયર કેપેબલ સબમરીન છે, સોરી પ્રેમ નહીં, પર્મ, ઓકે, પીઈઆરએમ, પ્રેમ બોલાઈ ગયું ભૂલથી, પરંતુ પર્મ નામ છે. સો આ ન્યુક્લિયર કેપેબલ સબમરીન છે, આ પણ રશિયાની છે, ધ્યાન રાખજો. ક્વેશ્ચનમાં આવે કે પીઈઆરએમ સબમરીન કોની છે, તો રશિયાની છે. ઓકે, યાદ રાખજો. હાલમાં જ એમએસ ટીટાગઢ રેલ સિસ્ટમ એમણે છ બોલાર્ડ પુલ બનાવવાનો ઓર્ડર મળેલો હતો, એમાંથી પાંચમું બોલાર્ડ બોલાર્ડ પુલ ટગ છે અત્યારે બનીને તૈયાર થયું છે. એનું નામ શું છે? એનું નામ રાખ્યું છે ઓજસ. ઓજસ આરામથી યાદ રહી જાય, ફિફ્થ બોલાર્ડ ટગ છે ને, આપણે બધા ફોર્મ ઓજસમાંથી જ ભરીએ છીએ, પણ જે આ બોલાર્ડ પુલ ટગ છે એને પણ નામ આપ્યું છે ઓજસ. ઓકે, તો પાંચમું બોલાર્ડ પુલ ટગ છે, છઠ્ઠું બનશે. કોલકાતાની કંપની છે, okay, M S Titagarh rail system. Okay, તો કોલકાતાની છે. છ બોલાર્ડ પુલ ટગ બનાવવાનો ઓર્ડર મળ્યો તો કોણે આપ્યો હતો? નેવીએ, ઇન્ડિયન નેવીએ આપ્યો હતો. ઓકે, કોલકાતાની કંપની છે. એક ટગનું વજન છે એ પચીસ ટન જેટલું હોય. ઓકે, અને સૌથી પહેલું જે આના હેઠળ બોલાર્ડ પુલ ટગ બન્યું એનું નામ હતું ભીષ્મ.
એના પછી બીજું બાહુબલી બન્યું, ત્રીજું અશ્વ, ચોથું યુવાન અને છેલ્લે હમણાં પાંચમું બન્યું, એનું નામ રાખ્યું છે ઓજસ. છઠ્ઠું પણ હમણાં જ બની જશે થોડાક સમયની અંદર, આ વર્ષમાં જ તમે કદાચ જોશો. ઓકે, તો આ બોલાર્ડ પુલ ટગ શું હોય? તો કે એક નાના જહાજ હોય અને ઘણી વખત આને મોટા જહાજો છે એને ખેંચવા માટે પણ ઉપયોગમાં કરવામાં લેવામાં આવતા હોય. થોડાક એન્જિન એના પાવરફુલ હોય. ઓકે, હાલમાં જ ભારતના સૌથી મોટા ક્લોરોટોલ્યુઇન સંયંત્રની સ્થાપના કયા રાજ્યમાં કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો આ ગુજરાતમાં કરવામાં આવી છે. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ ગુજરાત રાજ્યની અંદર ક્લોરોટોલ્યુઇન સંયંત્ર છે એની સ્થાપના ગુજરાતના દહેજમાં કરવામાં આવશે. દહેજ ગુજરાતના કયા જિલ્લામાં છે? તો કે ભરૂચ જિલ્લાની અંદર આવેલું છે. ઓકે, અને આ જે પ્લાન્ટ છે એ કોના હેઠળ આવે છે? તો એક કંપની છે Gujarat Alkaline and Chemical Limited, એના હેઠળ છે આ પ્લાન્ટ આવે છે. અને આ કંપની છે કોના હેઠળ આવે છે? આ ગુજરાત સરકારની કંપની છે, જીએસીએલ છે. એના બે પ્લાન્ટ છે ટોટલ, એક વડોદરામાં છે, એક દહેજમાં છે. દહેજ ક્યાં છે? તો કે ભરૂચ. ઓકે, બાકી આ જે કંપની છે જીએસીએલ, ઓકે, એની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને તોતેરમાં સ્થાપના થયેલી છે. ક્લોરોટોલ્યુઇન છે એનો યુઝ શું શું કામ બનાવે છે? તો benzyl benzyl chloride, benzyl alcohol અને બેન્ઝાલ્ડિહાઇડ, આ બધાની બનાવટ કરવી હોય તેમાં ક્લોરોટોલ્યુઇન એક અગત્યનું દ્રવ્ય છે. અને આની જે પ્રોડક્શન કેપેસિટી કેપેસિટી છે ક્લોરોટોલ્યુઇન સંયંત્રની, એટલે કે આ પ્લાન્ટ છે એની કેપેસિટી છે એ કેટલી છે? ત્રીસ હજાર ટનની કેપેસિટી છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ યાદ રાખજો. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઇન્ટરનેશનલ ફેમિલી ડે અથવા આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ ક્યારે ઉજવેલો છે? એકચ્યુઅલમાં આનો વિષય શું રાખવામાં આવ્યો છે ક્વેશ્ચન છે. વિષય આમાંથી કંઈ સાચો નથી. એકચ્યુઅલમાં આની ઉજવણી ક્યારે થઈ છે એ યાદ રાખી લો અત્યારે પંદર મે, બરાબર. વિષયમાં આમાંથી એક કઈ ઓપ્શન સાચો નથી, વિષય છે એમાં ઓપ્શન ચેન્જ કરવાના રહી ગયા છે. તો પંદર મે આ દિવસ ઉજવાય છે, ક્યારે ઉજવાય છે એ યાદ રાખજો, પંદર મે. ઓકે, તો હાલમાં જ ઇન્ટરનેશનલ ફેમિલી ડે, બરાબર, આની ઉજવણી આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ પણ કહેવાય, પંદરમી મે ઉજવાય છે, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઉજવવામાં આવે છે. ઓગણીસો ને ત્રાણુંમાં સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલું છે. ઓકે, થીમ આની શું છે? Family oriented policy for sustainable development. Family oriented policy for sustainable development આ એની થીમ છે. સો થીમ યાદ રાખીશું. ઓકે, અગાઉ ઓપ્શનમાંથી એક થીમ નથી, તો એ ધ્યાનમાં રાખજો. ઓકે, ભારતની સૌથી મોટી સોલર સેલ વિનિર્માણ સુવિધા આની શરૂઆત કોના દ્વારા કરવામાં આવેલી છે? તો ભારતની સૌથી મોટી સોલર સેલ વિનિર્માણ સુવિધા આની શરૂઆત છે વારી એન્જિનિયર્સ લિમિટેડે કરી છે. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. ક્યાં કરી છે? તો કે ગુજરાતના નવસારી જિલ્લામાં કરી છે, ચીખલી ખાતે. તો પાંચ પોઈન્ટ ચાર ગીગાવોટની ક્ષમતાનો આ પ્લાન્ટ સ્થાપાશે અને ટોટલ પચીસો કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરશે વારી એન્જિનિયર્સ ગુજરાતમાં. સૌથી મોટો સોલાર વિનિર્માણ સુવિધા છે. વારી એન્જિનિયર્સ ક્યાંની કંપની છે એવું પૂછે તો મુંબઈની કંપની છે, મહારાષ્ટ્રમાં એનું હેડક્વાર્ટર છે. ઓકે, અને ગુજરાતના નવસારી જિલ્લામાં ચીખલી ખાતે આ સ્થાપશે. ઓકે, નવસારીની વાત કરીએ તો દાંડી પણ આવેલું છે. મહાત્મા ગાંધીએ દાંડી યાત્રા કરી, કેરીની કરી. ઓકે, અને છ એપ્રિલ ઓગણીસો ને ત્રીસની વહેલી સવારે મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો. ચપટી મીઠું ઉપાડીને એવું કીધું હતું કે મેને નમક કા કાનૂન તોડ દિયે. ઓકે, સોલાર સેલ નિર્માણ કેપેસિટી આની કેટલી હશે? વીસ સોલાર સેલ પ્રતિ સેકન્ડની આની કેપેસિટી હશે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. હાલમાં ચર્ચામાં રહેલ U S Special three zero one report આ કોની સાથે સંબંધિત છે? તો બૌદ્ધિક સંપદાના અધિકારોની સુરક્ષા સાથે સંબંધિત છે. ભારત યુએઈ સાયબર સુરક્ષા એક્સચેન્જનું બીજું સંસ્કરણ ક્યાં થયું? આ યુએઈના દુબઈમાં થયું. હાલમાં જ વર્લ્ડ સ્ક્વેશ ચેમ્પિયનશિપ ચોવીસ પચીસનું આયોજન ક્યાં થયું? અમેરિકાના શિકાગોમાં થયેલું છે. નીચેનામાંથી કોણે વૈશ્વિક વાયુ અનુકૂલન શહેર નેટવર્કમાં સામેલ કરવામાં આવેલું છે? તો વૈશ્વિક વાયુ અનુકૂલન શહેર નેટવર્કમાં કેરળનું કોઝિકોડ સામેલ થયું છે. તો યાદ રાખજો, ક્વેશ્ચન આવી શકે એવો છે. ઓકે, સહકારિતા મંત્રાલય દ્વારા સહકારી ડેરીના ઉત્પાદનોની ઓનલાઈન માર્કેટ પ્લેસમાં લાવવા માટે કોની સાથે કરાર કરવામાં આવે છે? તો સ્વિગી ઇન્સ્ટામાર્ટ સાથે આણે કરાર કર્યા છે. સંયુક્ત રાષ્ટ્ર વૈશાખ દિવસ સમારોહ, એમાં પહેલી વખત પવિત્ર બુદ્ધના અવશેષ છે એ કયા સ્થળે પ્રદર્શિત કરવામાં આવે છે? તો વિયેતનામ ખાતે પ્રદર્શિત કરવામાં આવ્યા હતા આ વૈશાખ દિવસની ઉજવણી સ્વરૂપે. કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા એટલે કે જે સિંધિયા, તો એમને દ્વારા પુસ્તકો અને અધ્યયન સામગ્રી છે એને ડાક સેવાના માધ્યમથી મોકલવા માટે શરૂ કરવામાં આવેલ જે નવી સેવા છે એનું નામ શું આપવામાં આવ્યું છે? તો જે નવું નામ છે એ છે જ્ઞાન ડાક અથવા જ્ઞાન ડાક સેવા અથવા તો જ્ઞાન પોસ્ટ, આ એનું નામ છે. જ્ઞાન પોસ્ટના માધ્યમથી માધ્યમથી જે તમે પુસ્તકો હોય, બુક્સ મોકલવી હોય તો એ તમે મોકલી શકો છો ને એનું ટ્રેકિંગ પણ કરી શકો છો. નોર્મલી કેવું છે, પોસ્ટમાં લગભગ ડોક્યુમેન્ટ ટ્રેકિંગ નથી થતું. ઓકે, તો આ જે નવી સેવા શરૂ થઈ છે જ્ઞાન પોસ્ટ, એમાં તમે ટ્રેકિંગ પણ કરી શકશો ડોક્યુમેન્ટ્સનું. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી મહિલા ઉદ્યમિતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો આસામ રાજ્યની સરકારે શરૂ કર્યું છે. કઈ સંસ્થા દ્વારા એપ્રિલ બે હજાર પચીસમાં ગ્રાહક સેવા માસને ઉજવવાની જાહેરાત કરી છે? તો એપ્રિલ બે હજાર પચીસ આખું ગ્રાહક સુરક્ષા માસ તરીકે ઉજવશે બીએસએનએલ, ભારત સંચાર નિગમ લિમિટેડ. હાલમાં જ ચર્ચામાં રહેલ ઘિબલી એ કોના દ્વારા આપવામાં આવેલો શબ્દ છે? તો હાયાઓ મિયાઝાકી છે, એમણે આ શબ્દ આપ્યો છે. આ જાપાનના છે હાયાઓ મિયાઝાકી. ઓકે, અને આ ગિબલી છે એનો અરબી ભાષામાં અર્થ થાય હોટ ડેઝર્ટ વાઇન, તો એ પણ યાદ રાખજો. હાલમાં જ ભારતીય સેનાના વ્હાઇટ ટાઈગર ડિવિઝને કયા રાજ્યમાં લાઈવ મિસાઇલ ફાયરિંગનો અભ્યાસ કર્યો છે? તો વ્હાઇટ ટાઈગર ડિવિઝન ભારતીય સેનાનું, એણે ઓડિશામાં લાઈવ ફાયરિંગનું અભ્યાસ કર્યો છે, મિસાઇલ ફાયરિંગનો અભ્યાસ કરેલો હતો. અમેરિકાએ કયા દેશ સાથે વિશેષ વ્યાપાર સમજૂતીની ઘોષણા કરી છે? તો બ્રિટન સાથે કરી છે. વિશ્વ લ્યુપસ દિવસની ઉજવણી ક્યારે થઈ? દસ મે થઈ. એક પ્રકારનો રોગ છે. શું છે? રોગ છે.
ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નીચેનામાંથી કોને એડિશનલ યુએસ એટર્ની તરીકે નામાંકિત કરવામાં આવે છે? તો જીનિન પેરો પીરોને નામાંકિત કર્યા છે, એક મહિલા છે. કયા રાજ્યના મુખ્યમંત્રીને મુખ્યમંત્રીએ વર્લ્ડ બેંકના સહયોગથી બે પહેલનું અનાવરણ કર્યું છે? તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે, એણે વર્લ્ડ બેંકના સહયોગથી બે પહેલનું અનાવરણ કર્યું છે. ચીન અને કયા દેશ વચ્ચે ઉચ્ચ સ્તરીય વાર્તાની શરૂઆત જીનીવામાં થઈ છે? તો ચીન અને અમેરિકાએ શરૂઆત કરી છે. ભારત અને કયા દેશ વચ્ચે ફ્રી ટ્રેડ પર સમજૂતી ડાયલોગ છે એ નવી દિલ્હી ખાતે સમાપન કર્યો છે? તો ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચે ફ્રી ટ્રેડ ડાયલોગ છે સમાપન થયો છે. આ ક્વેશ્ચન ભૂતકાળમાં પણ પૂછાઈ ગયો છે. ન્યુઝીલેન્ડ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરીએ છીએ. તો આ પંદર મેના વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે સોળમી મેના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.